નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું જે જે ગુજ્જુ ન્યૂઝ ચેનલમાં. આજે હું લઈને આવ્યો છું SB HINDISTANI ચેનલની બધી જ ડિટેલ. હું તમને ગેરંટી આપું છું કે આટલી ડિટેલમાં તમને આખા યુટ્યુબમાં કોઈ વિડીયો જોવા નહીં મળ્યો હોય. તો SB HINDISTANI ચેનલની શરૂઆત એપ્રિલ વીસ બે હજાર સત્તરમાં થઈ હતી અને ચેનલમાં પ્રથમ વિડીયો મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફૂમતાજીએ અપલોડ કર્યો હતો, જેમાં ફૂમતાજીએ જુદાઈ જુદાઈ નામનું ઓડિયો સોંગ અપલોડ કર્યું હતું. ફૂમતાજીએ એક મહિનાની અંદર અંદર તેમના પાંચ ઓડિયો સોંગ અપલોડ કર્યા હતા, પરંતુ પછી બધા ભેગા મળીને વિડીયો મૂકવા લાગ્યા અને જેમ જેમ વિડીયોના નંબર વધ્યા એમ એમ ચેનલના સબસ્ક્રાઈબર પણ વધ્યા. હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યાં સુધી SB HINDISTANI ચેનલમાં જોઈએ તો ઓગણીસો કરતાં પણ વધારે વિડીયો છે અને two point sixty five million subscriber છે. ગુજરાતીમાં કહીએ તો છવ્વીસ પોઈન્ટ પાંચ લાખ માણસો એમની ચેનલ સાથે જોડાયેલા છે. અને હાલની તારીખમાં એમની ટીમની અંદર જોઈએ તો મેન મેમ્બર છે, જેમના નામ છે મહેન્દ્રસિંહ વામૈયા, મફુ કાકા, ભૂપતસિંહ, વાઘુભા, ચલુભા, દશરથસિંહ, અભિક, બળવંતસિંહ અને ભરતસિંહ.
દસ. અને ભાવેશસિંહ એટલે કે ખેગારજી.
અને SB HINDISTANI એક જ ચેનલ નથી, SB HINDISTANI ટીમ જોડે મલ્ટિપલ યુટ્યુબ ચેનલ છે. જેમ કે જોઈએ તો S B Hindustani, S B studio Patan, S B fitness Patan, S B official Patan, S B studio live, S B Hindustani podcast. S B Hindustani podcast ચેનલમાં પહેલાં વ્લોગ વિડીયો આવતા, જે એમને અનલિસ્ટ કરી દીધા છે. જે અનલિસ્ટ વિડીયો તમે એસબી હિન્દુસ્તાનીના પોસ્ટમાં જઈને જોઈ શકો છો. ત્યાં હજી સુધી એમની પોસ્ટમાં છે, તમે ક્લિક કરશો તો એ વિડીયો પણ તમને જોવા મળશે. અને હવે તેમને આ ચેનલમાં પોડકાસ્ટ મૂકવાનું ચાલુ કર્યું અને પછી એમને ચેનલનું નામ ચેન્જ કરીને SB HINDISTANI પોડકાસ્ટ નામ રાખી દીધું છે. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને એસબી હિન્દુસ્તાનીની બધી જ ચેનલોની ઇન્કમ એટલે કે કમાણી ઉપર વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરજો. અને હા, ખાસ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે તમને આવા જ અવનવા વિડીયો આ ચેનલમાં જોવા મળશે. તો મળીએ.